જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો ભવ્ય અમારો છે ને એ કાકા નિશાળેથી લઈને આવ્યો. કાલ ત્રીસ રૂપિયા લઈ ગયો કે મમ્મી જો આવું લેવાનું છે ને, તે કે આપજો. તો અત્યારમાં એ કામકાજે લાગી ગયો છે ભાઈ. અને અમારી ઈશાની બેન શું કરે?
એ ભવું, આ ઓલા ડોરેમોન હારું નહીં લાગે તો પહેરાવી આ ડોરેમોન પહેરાવી.
ડોરેમોન નહીં ટાઢવાય, તને ટાઢવાય એટલે.
હું કાંઈ
હે
સ્વેટર સેનો લાવી કાલ.
હમ કા ભવ ભવ જો કામમાં વ્યસ્ત છે. અને અમારી ઈશાની બેન તે જો ડોરેમોનને છે ને બહુ ટાઢવાય ને તે કપડાં પહેરાવે છે. પહેરાવી દીધા.
હું બાય.
ઊંધો ને સીતોન
હજી નવડાવવાનું બાકી.
આવી ટાઈટનો નવરાવાય?
નવડાવવાનું જ છે.
નવરાવાય નહીં. એ એમ કહે કે મારે જ નવ ન
બધું નવડાવી દઉં.
કાબુ
જો તો તૈયાર થઈ ગયો.
મારે હરખું નથી થતું.
હમણાં કરી દઉં. થઈ ગયો ત્યાર?
હમ
પૂછતો ને ટાઈટ ભાઈ
ઠીક હે, ચલો ચાલો. તો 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 હવે હુઈ જાય. બસ હુઈ જાઓ ને. કાઢે ઉડાઈ દીધું.
એ નાનો છે એટલે નાનો છે એટલે રૂમાલ નાખું.
ઉડાવી દીધો. શું કે ભાઈ? હમ ઉડાવે છે જો.
હુઈ ગયો.
હુઈ ગયો. હમ ઉડાવી દીધો. તો આંબાલાલે મોટી આગાહી કરી છે કે બે ત્રણ દી પવન ઉઠશે એટલે તમે સ્વેટર પહેરીને રહેજો, તમે સ્વેટર પહેરીને રહેજો.
એને તો ગમે જ નહીં સ્વેટર.
ન ગમે
સ્વેટર નહીં, કોટ.
કોટ? હમ
અમે હિન્દીમાં સ્વેટર કહેવાય ને ભાઈ.
તો ડોરેમોન હુઈ ગયો.
હા,
આંખ ખુલ્લી છે શું?
પુષ્પા પુષ્પા નહીં નહીં, એ બંધ નથી થઈ.
યો બેન થઈ ગયો. યો બસ
પુષ્પા રાજ કરવાની
ડોરેમોન તો ઝૂકી ગયા ને હુઈ ગયા, ટાઈટના ઠરી ગયા.
મારો. Bye bye, see you, good night.
ઘડી કમલા મારી આ કલાકાર નથી થઈ.
નથી થઈ તો ઈશુ તો બાય બાય કરવા મળી. થઈ ગયું?
નથી.
નથી થયું. જો કાંક બનાવે છે, વાગી ન જાય ભાઈ.
નવ વાગે.
થઈ ગયું કે?
આ બધા મારું નહીં
કાપ પડે.
પછી એ ઉપર સિંગ હમણાં ઘડીક રહીને
અડધું જ કાપવાનું હતું. છી.
શું બનાવ્યું? કાંક બનાવ્યું જ છે. સોપડીમાં જોઈને જોઈને, આ સોપડીમાં જોઈને બનાવે છે.
ઓલું ઓલી આપણે સી અહીંયા કેમ જો ગુડિયા દેખાડું, ગુડિયા.
હમ દેખાડ તો, દેખાડ તો.
ઢીંગલી ઢીંગલી મને કરવા દે લે.
આ હાથી.
હમ
આ ઢીંગ
પછી આ આમાં દેખાડું.
આ હળુ હળુ બેરે આગળ કઈ પિસ્તોલ ના ના.
વૈસુબેન જો આવું કરે છે. આ શું કહેવાય વૈસુ?
Michael Jackson
ઝોપડી. Michael Jackson
dance કરે. હા,
મારી
બે બે હોય, બે બે.
સરસ છે હો. તારું પૂરું થઈ ગયું હવે, નકરા બાખા છે. તારા દેખાડતા
આ મોઢા
આ જો, આ જો દોડે છે હરણિયો.
હરણિયું દોડે. હમ
અને આ શું છે મમ્મી?
ઈ ઓલો ઓગી, ઓગી કોકરસ વાહે દોડે.
ઓગી
જો જો, અરે વાહ, મસ્ત છે હો.
હમન દોડે, મારવા દોડે છે, મારવા.
બહુ મસ્ત છે હો.
અને આ તલવાર બાજી રમશે.
છોટા ભીમ.
આય આ ઓલું ડોરેમોન, આરો ડોરેમોન
હમ એલા ડોરેમોન તો અમારે એક અહીંયા હુવડાવ્યો ને એક જો આમાંય છે. એટલે હા.
ડિસ્કો કરે,
અહીંયા ઈ દોરું, એક અહીંયા, એક અહીંયા.
હમ
ડિસ્કો કરે. આ ભૂતે ડિસ્કો કરે. આ પાન
પેંડા કહેવાય.
અને
હમ
Kung Fu Panda, Kung Fu Panda, Kung
આ આવડું આ ડિસ્કો કરશે.
હમ Kung fu Panda.
Fu Panda, Kung Fu.
અને આ ઘોડો દોડશે. આ પીક ઓલું છે દીપડો,
હમ
Spiderman, Spiderman ગુંડું કે મારા મોઢા તૈયાર છે.
Spiderman, સ્પાઈડરમેન.
હમ
આ સ્પાઈડરમેન
હમ સ્પાઈડરમેન ઝાડ ફેંકે, શું કરે? અને દીપડો,
ઝાડ ફેંકે છે, દોડે દોડે છે, ધબા
ઘોડો.
થોડો એ
દોડે છે. અને આ ક્રિકેટ રમે છે.
હમ
નહીં, ક્રિકેટ બોલ નાખી.
હમ શું કરે? શું કરે?
ક્રિકેટ
હમ
હવે આપણી કલાકાર અહીંયા આ આ જ્યોતિ, આ બુક, આ બુક.
પૂરી.
ડુંગળી સડવા મેક દીધી છે. વૈશાલી બેન હજી લહણ ફોલે. આ હું લે, ઈશુએ તો ડોરેમોનના કપડાં પહેરાવી દીધા, ફડાક પહેરાવ્યો. હે, ડાન્સ કરાવી દઈશું.
ચૂ ચી ચૂ ચી ચૂ ચી ચી ચૂ ચી ચી ચૂ મસ્તી में डोले क्या खड़ा बम बम बोले मस्ती में डोले हे
બમ બમ બોલે. બે હાથ તો
बम बम बोले मस्ती में डोले
બેહાડ બેહાડ
बम बम बोले મસ્તી में तू डोल रे, મસ્તી में तू ડોલ રે.
ડોરેમોન ને કોઈ કપડાં પહેરાવે? ઈશુ ઈશુ એ તો દોરીની બનાવી દીધું ડોરેમોન.
રે બમ બમ બોલે, મસ્તી માં તું ડોલે, બમ બમ બોલે, મસ્તી માં તું ડોલ રે.
પડે નહીં હો, બસારાને વાગી જાહે.
Bye bye.
ડોરેમોન એમ કે બાય બાય Doraemon.
Bye bye. અમારો વિડિયો ગમે તો લાઈક.
રાત થઈ ગઈ છે. જો બે બેનું ભાખરીની હળી કરે છે. મેં કીધું શેડવો. જો
બેહાડવાની ન હોય એટલે.
જો એક મેં વણેલી છે, એ નાખવાની છે. હવે કોને નાખતા આવડે કોને ખબર. વૈસું વૈસું નાખી દે કે વૈસું ઈશુ કાઢી લે બહાર. હાલ રોટલા થઈ ગયા છે, નાખ્યું પણ અડધી તો બહાર છે. જો હવે રેવા દે.
એમ હું કહું
બસ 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 બસ. એક ભાખરીમાં બે જણા શેડવે. જો આવું હોય કઈ.
ઓપ્શન બનાવું
શાક બનાવ્યું છે રીંગણા બટાટાનું. જો
તો શાનું બનાવવાનું?
અડધી સડી છે. એ ભાખરીને ભાંગી નાખશે એવું લાગે. કા વિશું ભાંગી નાખવાની છે કે? ઈશુ બેન ધ્યાન રાખવા ઊભા છે કેવી ભાખરી શેડવી એમ. કા ઈશુ? હમ સરસ. જો ઈશુ શેડવી. હજી વણતા તો એ કે આવડતું નથી. કા ઈશુ ના આવડતું ને? જમવાનું થઈ ગયું છે. રીંગણા બટાટાનું શાક કર્યું છે. મારી ઈશાની અને વૈશાલી બે જમવા બેસી ગયા છે.
હાલો બધા જમવા.
હમ શું બનાવ્યું?
રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે અને રોટલા ને બધું બનાવ્યું.
રોટી, દૂધ.
દૂધ. ઈશુબેનના દૂધ ભાવે તો નહીં પણ તોય આજ લીધું છે. અને અમારા ભવભાઈ ને એના પપ્પા બે જ નથી જમવા બેઠા કે આમાં નથી જમવું એમ કે કા અમે પછી જમી લઈશું એમ કે. કા ઈશુ વૈસું બે હું બેસી ગઈ સારવાર હાર જમવા.
ભૂખ લાગે તો હું કરું?
રાત થઈ ગઈ કા? તો હાલો બધા આવજો, આવજો બધા.
જમીને પછી મળવી.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.
Good night.
આવજો બધા. Good night કેવી છું? Good night.
Good night. સવારે મળશું, બાય.